વિટામીન Dનું આપણા શરીરમાં શું રોલ હોય છે?
કેલ્શિયમ અને ફોસ્ફરસનું એબ્ઝોર્પ્શન કરી અને એને લોહીમાં ભેળવે છે.
સર, આ વિટામિન ડી આપણને મળશે શેમાંથી?
મેઇન આપણે જે સોર્સ ગણીએ તો એ સૂર્યપ્રકાશ છે. એનું અલ્ટ્રાવાયોલેટ બીના એક્સપોઝરથી એનું કન્વર્ઝન.
વિટામિન Dની ઉણપથી શરીરમાં કેવા કેવા ફેરફારો થશે?
હાડકાની ઘનતા છે, બોન ડેન્સિટી, એ ઘટી જતી હોય છે અને ફ્રેક્ચર થવાની શક્યતાઓ વધતી હોય છે.
ઘણી બધી વખત આપણે મમ્મીઓને નાના બાળકોને કહેતા સાંભળ્યા હોય છે કે બેટા, આ ફ્રૂટ ખાઈ લે તો તને આમાંથી આ વિટામિન મળશે, આ ફ્રૂટ ખાઈ લે તો તને આમાંથી આ મળશે. પરંતુ આપણે બધા જ અમુક વસ્તુઓની ગાફલતમાં રહેતા હોય છે અને એ છે કે આપણને વિટામિન Dની ઉણપ સર્જાય છે. તો વિટામિન Dનો આપણા શરીરમાં શું રોલ હોય છે, તેની ઉણપથી કેવા કેવા રોગો થાય, આ ઉણપને અટકાવવા માટે આપણે શું કરી શકીએ, આ બધા જની વાતચીત કરવાના છીએ આજે આપણે ડૉક્ટર વિનોદ કૈલા સર સાથે, કે જે મોરબીની જાણીતી ક્રિષ્ના હોસ્પિટલના ઓર્થોપેડિક સર્જન છે. નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. સૌથી પહેલા તો સર, તમારું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલા તો સર, મારો તમને પ્રશ્ન જ એ છે કે વિટામિન Dનો આપણા શરીરમાં શું રોલ હોય છે?
વિટામિન Dનો આપણા શરીરમાં મુખ્યત્વે રોલમાં આપણે જોઈએ તો આંતરડામાંથી વિટામિન Dનું જે એક્ટિવ ફોર્મ છે એ કેલ્શિયમ અને ફોસ્ફરસનું એબ્ઝોર્પ્શન કરી અને એને લોહીમાં ભેળવે છે અને લોહીમાં કેલ્શિયમ અને ફોસ્ફરસનું જે લેવલ છે એને પરફેક્ટ એનું મેન્ટેન રાખે છે. એ એક મેઇન રોલ છે. બીજું, હાડકાના બંધારણમાં અને હાડકાના રિમોડલિંગમાં વિટામિન Dનો ખૂબ જ મહત્વનો ફાળો છે. ત્યારબાદ જોઈએ તો આપણા સેલ્સના ગ્રોથ માટે વિટામિન ડી મહત્વનું છે. ન્યુરોમસ્ક્યુલર ટિશ્યુના ડેવલપમેન્ટ માટે પણ વિટામિન ડી ખૂબ જ અગત્યનું છે. ત્યારબાદ આપણે જોઈએ તો આપણી ઇમ્યુન સિસ્ટમ, જે રોગ પ્રતિકારક શક્તિ છે, એ શક્તિને મેન્ટેન રાખવા માટે પણ વિટામિન ડી ખૂબ મહત્વનું છે. એટલે ટૂંકમાં જોઈએ તો વિટામિન ડી એક પ્રકારનો હોર્મોન જ છે, વિટામિન નથી, કારણ કે એનું આપણે હોર્મોનના જે લક્ષણો છે એ લક્ષણો એમાં જોવા મળે છે. જેમ કે એનું સ્કિનમાં સિન્થેસિસ થાય છે, શરીરમાં એનું એક્ટિવ ફોર્મમાં પ્રોડક્શન થાય છે, ત્યારબાદ ટાર્ગેટ સેલ્સ ઉપર એ કામ કરે છે, ઇન્ટ્રાસેલ્યુલર રિસેપ્ટર ઉપર એ કામ કરે છે. એટલે હોર્મોન એક વિટામિન ડીને આપણે ગણી શકાય.
ખૂબ જ સરસ વાત કરી કે સેલના ગ્રોથમાં છે, હાડકાના બંધારણમાં છે, કેલ્શિયમ અને ફોસ્ફરસના બંધારણમાં, આ બધી જ વસ્તુઓમાં વિટામિન Dનો છે તે આટલો મોટો ફાળો હોય છે. તો સર, આ વિટામિન ડી આપણને મળશે શેમાંથી?
વિટામિન Dનો મેઇન આપણે જે સોર્સ ગણીએ તો એ સૂર્યપ્રકાશ છે. સનલાઇટના જે અલ્ટ્રાવાયોલેટ બી રેઝ છે એ જ્યારે આપણે સ્કિનને ટચ થાય છે ત્યારે એનું વિટામિન ડીનું સિન્થેસિસનું આખી પ્રોસેસ થાય છે. તેને આપણે ચાર્ટ દ્વારા આપણને સમજાવશું. એમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં જે સ્કિનમાં 7 ડીહાઇડ્રો કોલેસ્ટ્રોલ જે હોય છે એનું અલ્ટ્રાવાયોલેટ બીના એક્સપોઝરથી એનું કન્વર્ઝન પ્રી વિટામિન ડીમાં થાય છે અને ત્યારબાદ હીટ મળતા તે કોલેકેલ્સીફેરોલમાં કન્વર્ટ થાય છે. ત્યારબાદ લીવરમાં એનું 25 હાઇડ્રોક્સી કોલેકેલ્સીફેરોલમાં રૂપાંતર થાય છે, જે વિટામિન ડીનું ઇનએક્ટિવ ફોર્મ છે. લીવરમાંથી એનું કિડનીમાં એક્ટિવ ફોર્મમાં રૂપાંતર થાય છે, જેને કહેવાય 125 ડાયહાઇડ્રોક્સી કોલેકેલ્સીફેરોલ. એનું બીજું નામ છે કેલ્સીટ્રાયોલ, કે જે વિટામિન ડીનું એક્ટિવ ફોર્મ છે અને એ વિટામિન ડીનું એક્ટિવ ફોર્મ શરીરમાં એનું જે કામ છે એ કરતું હોય છે.
હા હા હા, ખૂબ જ સરસ વાત કરી. તેની સાથે કોઈ આપણા ફૂડ આઇટમમાંથી વિટામિન મળતું હોય તે?
હા, ફૂડ આઇટમમાં જોઈએ તો મેઇન સોર્સ છે એનો fish, cod liver oil, eggshell.
હમ હા
ત્યારબાદ વેજીટેરિયન ફૂડમાં જોઈએ તો એના આપણે મિલ્કમાં મહદ અંશે જોવા મળે છે.
હા
મશરૂમ છે, જે અલ્ટ્રાવાયોલેટ રેઝ ને એક્સપોઝ થયેલા હોય તો એમાં અર્ગો કેલ્સીફેરોલ એટલે વિટામિન D2 એમાંથી મળતું હોય છે.
હમ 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 હા હા હમ
પણ વિટામિન ડીના વેજીટેરિયન ફૂડના સોર્સિસ થોડા ઓછા છે.
હા, ખૂબ જ સરસ વાત કરી. તો સર, આપણા બોડીમાં આ વિટામીન Dનું લેવલ છે તે કેટલું હોવું જોઈએ અને આપણને ખબર કેમ પડશે કે આ વિટામીન Dની આપણામાં કમી છે?
નોર્મલ આપણું વિટામિન ડીનું લેવલ છે એ 30થી 100 નેનોગ્રામ પર એમએલ એ આપણું નોર્મલ વિટામિન ડીની રેન્જ છે.
હમ હમ હા હા
એ આપણું જે આ ફોર્મ છે, ઇનએક્ટિવ ફોર્મ, એની રેન્જ આપણે મેજર કરતા હોય છે અને એ રેન્જ છે એ 30થી નીચે જાય, એટલે 20થી 30 વચ્ચે જો લેવલ હોય તો એ ઇનસફિશિયન્સી ગણી શકાય.
હમ હમ હમ
20થી નીચેનું લેવલ આવે તો ડેફિશિયન્સી ગણાય અને 10થી નીચે લેવલ આવે તો એ સિવિયર વિટામિન ડી ડેફિશિયન્સી ગણી શકાય.
હમ
હવે એ મેજર કેવી રીતે કરવું? તો એના માટે બ્લડ રિપોર્ટ કરવાનો હોય છે.
હા હમ
આપણું બ્લડ લઈ અને એને લેબોરેટરીમાં આપણે મોકલવાનું થતું હોય છે અને એ ટેસ્ટમાં એનો રિપોર્ટ આપણને માલુમ પડે છે.
હમ ખૂબ જ સરસ વાત કરી સર. તો આની સાથે પહેલાના લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક આ કમી હોય છે, પરંતુ અત્યારે લોકોમાં આટલું બધું પ્રમાણ વધ્યું છે વિટામિન ડી ડેફિશિયન્સીનું, એની પાછળનું શું કારણ હોઈ શકે?
સૌથી મુખ્ય કારણ છે સન એક્સપોઝર. આપણે પહેલાંના જમાનામાં આપણા બાપ દાદાઓ ખેતી કરતા, આખો દિવસ તડકામાં રહેતા અને ઓટોમેટિક સન એક્સપોઝરથી વિટામિન ડી સિન્થેસિસ થતું.
હમ
અત્યારની આપણી લાઈફસ્ટાઈલ છે જેમાં આપણે ઓફિસ વર્ક અથવા ઇન્ડોર વર્ક જ હોય છે, એમાંથી સીધા ગાડીમાં બેસીએ ઘરે, એટલે સન એક્સપોઝર સાવ નહિવત હોય છે અને જેના લીધે વિટામિન ડીનું સિન્થેસિસ થતું નથી.
હમ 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 હમ
બાળકો પણ અત્યારે ઘરમાં જ ઇન્ડોર મોબાઈલ ગેમ્સ રમતા હોય છે.
હા હા હા
ખોરાક પણ અત્યારે આપણો જંક ફૂડ થઈ ગયો છે, એટલે મોટાભાગનું ખોરાકનું પણ જે વિટામિન ડીનો સોર્સિસ છે એ મળતો નથી.
હમ
અવેરનેસ પણ ઓછી છે, એટલે વિટામિન ડીનું મેજરમેન્ટ ઘણા રેર લોકો જ એ કરાવતા હોય છે.
કરાવતા હોય છે, બરોબર છે. આ બધા એના પાછળના કારણો હોઈ શકે.
કારણો.
એટલે આપણે ઘણી વખત છે ને, મેં કીધું એમ કે આપણે બધી જ વસ્તુઓ ખાવા પીવામાં ધ્યાન રાખી લઈશું કે ફ્રૂટ્સ ખાશું, આ ખાશું, પરંતુ જે મેઇન સોર્સ છે તે સૂર્યપ્રકાશ, એ જ આપણે લેવાનું ક્યાંક ને ક્યાંક ચૂકીએ છીએ અને એના લીધે વિટામિન ડીની ડેફિશિયન્સી છે તે આપણને જોવા મળતી હોય છે. તો સર, વિટામિન ડીની ઉણપથી શરીરમાં કેવા કેવા ફેરફારો થશે અથવા તો કેવા કેવા રોગો થશે?
હા, આપણે રોગો જોઈએ તો નાના બાળકોમાં વિટામિન ડીની ઉણપથી રિકેટ્સ થાય છે, જેમાં હાડકાનો જે પ્રોપર ગ્રોથ છે એ થતો નથી.
હમ હમ
એડલ્ટ મોટા માણસોમાં જે વિટામિન ડીની ઉણપના લીધે ઓસ્ટિયોમલેશિયા થાય છે અને ઓસ્ટિયોપોરોસિસ, કે જેમાં હાડકાની ઘનતા છે, બોન ડેન્સિટી એ ઘટી જતી હોય છે અને ફ્રેક્ચર થવાની શક્યતાઓ વધતી હોય છે.
હમ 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 હમ
ત્યારબાદ રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય છે, એટલે વારંવાર ઇન્ફેક્શન થઈ જવું, જેમ કે શરદી, ઉધરસ, ન્યુમોનિયા, ફ્લૂ એવા ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધતી હોય છે.
હમ હમ
અમુક સ્ટડીમાં એવું જોવા મળેલું છે કે વિટામિન ડીના લીધે અમુક પ્રકારના કેન્સરો પણ થવાની શક્યતાઓ વધતી હોય છે.
હમ હમ
થાય જ એવું જરૂરી નથી, પણ શક્યતાઓ વધતી હોય છે. ત્યારબાદ ઇન્ફ્લામેટરી બોવેલ ડિસીઝ, જે આંતરડાનો રોગ છે, એ થવાની પણ સંભાવના હોય છે.
હા
ત્યારબાદ બાળકોમાં જોઈએ તો attention deficit hyper activity disorder એ પણ જોવા મળે છે. ત્યારબાદ ડેમેન્શિયા અને મગજની પણ અમુક જે બીમારીઓ છે એ થતી હોય છે. અમુક સ્ટડીમાં જોવા મળેલું છે કે વિટામિન ડી ડેફિશિયન્સી જેને હોય એને ટાઈપ 2 ડાયાબિટીસ થવાની સંભાવનાઓ વધતી હોય છે.
હમ હમ
ત્યારબાદ અમુક સ્ટડીમાં એવું પણ જોવા મળેલું છે કે વિટામિન ડી ડેફિશિયન્સીમાં હાર્ટના જે રોગો છે, કે જેમાં હાઇપરટેન્શન, કોરોનરી આર્ટરી ડિસીઝ એ થવાની સંભાવનાઓ પણ વધતી હોય છે.
હમ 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 હમ
એટલે આ બધી કન્ડિશનોના લીધે અમુક લક્ષણો જે જોવા મળતા હોય છે, જેમ કે થાક વધારે લાગવો, સ્નાયુઓનો દુખાવો, હાડકાનો દુખાવો, મૂડ ચેન્જ રહેવો, ઇન્ફર્ટિલિટી, આવા બધા જે લક્ષણો છે એ વ્યક્તિઓમાં જોવા મળતા હોય છે.
હા હમ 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 ખૂબ જ સરસ વાત કરી. એટલે જો તમને લોકોને પણ ક્યાંક ને ક્યાંક થાક લાગતો હોય, મૂડ સ્વિંગ રહેતું હોય, તો આ બધા જ સિમ્ટમ્સને તમે લાઇટલી ના લ્યો. તમારા કન્સલ્ટન્ટ એટલે કોઈ પણ ડૉક્ટરને બતાવો અને તેની સલાહ મુજબ વિટામિનનો ટેસ્ટ કરાવો. તેની સાથે સર, આ વિટામિન ડીની ઉણપને અટકાવી કેવી શકશું આપણે, કેવી રીતે શકશું? પ્રિવેન્શન એનું શું હોઈ શકે?
હા, જે લોકો વેજીટેરિયન છે એને નોન વેજીટેરિયન ડાયટ ખાવા માટે હું આગ્રહ નહીં કરું. સૌથી પહેલાં તો આપણે આઉટડોર એક્ટિવિટી અને સન એક્સપોઝર થાય એ જરૂરી છે.
હમ
એટલે દિવસમાં ઓછામાં ઓછું 1થી 2 કલાક આપણે બહાર તડકામાં એક્સરસાઇઝ, યોગા, મેડિટેશન વગેરે કરી શકાય, જેમાં શોર્ટ્સ પહેરી અને શરીરનો ચામડીનો જેટલો ભાગ સનને એક્સપોઝ થાય એવા કપડાં પહેરી અને 1થી 2 કલાક આપણે એક્સરસાઇઝ કરવી.
હમ હમ હમ
ત્યારબાદ વિટામિન ડીની ટેબ્લેટ અથવા સેચેટ આવે છે કે જે નેચરલ હોય છે, એનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી.
હમ હા
અઠવાડિયે એક ટેબ્લેટ લેવાની હોય છે.
હમ
ઘણા વ્યક્તિ ટેબ્લેટ ના લેવી હોય તો એનું ઇન્જેક્શન પણ આવે છે કે જે પ્રોફાઇલેક્ટિકલી આપણે વર્ષે એક વખત ઇન્જેક્શન લઈ શકાય, એ પણ આપણે ઓપ્શન છે.
હમ
ત્યારબાદ આપણે વિટામિન ડી ફોર્ટિફાઈડ ફૂડ પણ આવે છે માર્કેટમાં, જેવા કે મિલ્ક છે અથવા બીજી ડેરી પ્રોડક્ટ છે, તો એ વિટામિન ડી ફોર્ટિફાઈડ ફૂડ પણ આપણે લઈ શકાય.
તેની સાથે સર, તમારો એક મેસેજ છે તમે નોર્મલી મોરબીની પબ્લિકને આપવા માંગતા હોય તે?
સૂર્યદેવ એ આપણા પૂજનીય દેવ છે, તો એ દેવના દર્શન આપણે રોજ 1થી 2 કલાક કરવા અને તડકામાં રહેવું. નાના બાળકો જે છે એ અત્યારે મોબાઈલ અને ઇન્ડોર ગેમ્સમાં જ રચ્યા પચ્યા રહે છે, તો તેને કેમ બહારની આઉટડોર ગેમ્સ અને તડકામાં રહી અને સન એક્સપોઝર મળે એના માટે પ્રમોટ કરવા. વિટામિન ડીની પ્રોફાઇલેક્ટિકલી ટેબ્લેટ છે એ વન્સ એ વીક આપણે લઈ શકાય અને અથવા વિટામિન ડીનું ઇન્જેક્શન પણ લઈ શકાય, જેની કિંમત સાવ નજીવી છે. રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવવું અને વિટામિન ડીનું લેવલ પણ ચેક કરવું, અને જો વિટામિન ડી ડેફિશિયન્સી આવે અને ઓછું આવે વિટામિન ડી લેવલ, તો એને લાઇટલી નહીં લેવાનું, કારણ કે વિટામિન ડી એક વિટામિન નથી અને હોર્મોન છે. કોઈ પણ હોર્મોનનું શરીરમાં ખૂબ જ મહત્ત્વ હોય છે, એટલે વિટામિન ડી ડેફિશિયન્સીને જરા પણ લાઇટલી લેવું નહીં અને એની ટ્રીટમેન્ટ કરાવવી. Thank you.
સરે ખૂબ જ સરસ મજાનું ઇન્ફોર્મેશન આજે આપણને આપી છે કે વિટામિન ડીનો કેટલો મોટો રોલ હોય છે અને તેની ઉણપથી આપણે કેવા કેવા રોગો થઈ શકે. તો આપણે બધા જ પણ સરનો ખૂબ ખૂબ આભાર કે સર, તમે આટલા સરસ મજાની ઇન્ફોર્મેશન અમને આપી અને આપણે બધા પણ વિટામિન ડીની ઉણપને બહુ લાઇટલી ન લેતા. તમે બધા પણ રેગ્યુલર કોઈને કોઈ એક્ટિવિટી કરો, જેથી કરીને તમને સૂરજનો તડકો છે તે તમારા શરીરમાં મળે અને તમને વિટામિનની ઉણપ ના થાય. તો ચાલો, તેની સાથે સર, ફરીથી આપણે કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ત્યાં સુધી આવજો. Thank you so much, sir.
Thank you, thank you.